નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના ગુજરાતના હવામાન સમાચાર વિશે વાત કરવાની છે તો ખાસ કરીને કેટલાક ચોમાસાને લઈને નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદનું સંકટ તોળાઈ રહ્યું છે, કારણ કે એક સાથે 3-4 મજબૂત સિસ્ટમ જે છે તે ખાસ કરીને બંગાળની ખાડી અને અરબ સાગરના ભાગો તરફથી આગળ વધી રહી છે, જે ખાસ કરીને ગુજરાત તરફનો માર્ગ લઈ રહી છે. તો બંને બાજુથી મજબૂત સિસ્ટમ અને ઉત્તરીય ભારતના પટ્ટાની જે મજબૂત સિસ્ટમ છે તે ગુજરાતના ભાગોને ધમરોળી શકે. આવનારા દિવસોની અંદર ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી, પરંતુ તેની પહેલા ખાસ કરીને ચોમાસાને લઈને નકશાઓ જે છે તે મિત્રો જાહેર કરવામાં આવ્યા છે. આ નકશાઓ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ નકશાઓ વિશે પહેલા આપણે વાત કરી લઈએ, ખાસ કરીને શું જણાવી રહ્યા છે આ નકશાઓ. ત્યારબાદ મિત્રો આગળ જઈને આ વિડીયોમાં આપણે એ પણ માહિતી આપવાની છે કે આગામી દિવસોની અંદર ગુજરાતમાં કેવો વરસાદ જોવા મળી શકે. તો દરેકે દરેક માહિતી મિત્રો જે છે તે તમને આપવામાં આવશે. ખાસ કરીને મિત્રો આગામી 2 દિવસની પણ માહિતી તમને આપવામાં આવશે કે ગુજરાત રાજ્યની અંદર એ કયા કયા વિસ્તારો છે કે જ્યાં મેઘરાજા જે છે તે મિત્રો તૂટી પડશે, મન મૂકીને વરસશે, તે પણ માહિતી તમને આપવામાં આવશે. જેમાં ખાસ કરીને માહિતી હું તમને આપીશ તો 30 તારીખ, 31 મે અને 1 જૂનના રોજ જે છે તે ગુજરાત ઉપર ભારે વરસાદની ત્રણ મજબૂત સિસ્ટમ જે છે તે ખાસ કરીને આવી ગઈ છે. તો આ સિસ્ટમોને આધારે કયા કયા ભાગો ઉપર તોફાની વરસાદ જે છે તે તોળાતો દેખાઈ રહ્યો છે તેના વિશે પણ વિગતથી જે છે તે ચર્ચા કરીશું આજના આ વિડીયોની અંદર. ચાલો મિત્રો, સૌથી પહેલા હું તમને નકશાઓ વિશે ફોકસ કરાવી દઉં. આ બે નકશા ખૂબ જ કામના છે. 2025નું ચોમાસાનું જે પ્રથમ મહિનો છે એટલે કે જૂન મહિનો છે, તો આ જૂન મહિનો જે છે તે કેવો જશે, ચોમાસું કેવું રહેશે જૂન મહિનાનું, એ દરેક માહિતી આપવાની છે. તેના પહેલા હું તમને એ માહિતી આપી દઉં કે આજે ગુજરાતમાં કયા કયા ભાગની અંદર વરસાદ પડ્યો, એટલે કે મિત્રો ખાસ કરીને છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ છેલ્લા 24 કલાકમાં પડ્યો તે દર્શાવતો મિત્રો આ નકશો છે, આ માહિતી છે, આ પેજ છે જે મિત્રો સામે આવ્યું છે વિગતવાર. અહીંયા મિત્રો જે છે તે આપણે વિગતવાર ચર્ચા કરીને જોઈ લઈએ કે કયા કયા ભાગોમાં કેટલા વરસાદો જે છે તે મિત્રો નોંધાઈ રહ્યા છે. અહીંયા ખાસ કરીને જોઈ લઈએ તો સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ તો અરવલ્લીની અંદર એટલે કે ઉત્તરીય ગુજરાતનું જે અરવલ્લી છે ત્યાં છેલ્લા 24 કલાકમાં 2.5 ઇંચ જેટલો અંદાજિત વરસાદ જે છે તે મિત્રો નોંધાયો છે અરવલ્લીની અંદર, અહીંયા તમે જોઈ શકો. ત્યારબાદ અરવલ્લી બાદ મિત્રો પાટણની અંદર 2.17 એટલે કે 2.25 ઇંચ વરસાદ નોંધાયો. તેની સાથે આણંદની અંદર પણ 2 ઇંચનો વરસાદ, મહેસાણામાં પણ 2 ઇંચનો વરસાદ, સાબરકાંઠામાં પણ 1.75 ઇંચ વરસાદ નોંધાયો. આણંદમાં પણ મિત્રો જોઈ શકો કે 1.5 ઇંચ જેથી વધારે વધારે વરસાદ નોંધાયો છે. તેની સાથે બનાસકાંઠામાં પણ 1.5 ઇંચ વરસાદ, સાબરકાંઠામાં પણ 1.5 ઇંચ જેટલો લગભગ વરસાદ નોંધાયો છે. નીચે જોતા જઈએ તો ગાંધીનગરમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 24 કલાકમાં નોંધાયો. ખેડા જિલ્લામાં પણ છેલ્લા 24 કલાકમાં 1 ઇંચ વરસાદ નોંધાયો. ભાવનગર સૌરાષ્ટ્રમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ અને સુરેન્દ્રનગરમાં પણ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ટૂંકમાં મિત્રો આ દરેકે દરેક આંકડાઓ જોશો તો તમને ખબર પડશે કે ઉત્તરીય ગુજરાતના જે 4 મુખ્ય જિલ્લાઓ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, આ 4 જિલ્લામાં જ સૌથી વધારે વરસાદ છેલ્લા 24 કલાકમાં નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં 10 ઇંચથી વધારે વરસાદ છેલ્લા 24 કલાકની અંદર નોંધાઈ ચૂક્યો છે, કારણ કે ઉત્તરીય ભારતની એક સિસ્ટમ મજબૂત બની હતી અને બંગાળની ખાડીની સિસ્ટમ પણ મજબૂત બની હતી.
તો ત્યારબાદ મિત્રો વાત કરી લઈએ હવે ખાસ કરીને આ નકશાઓ વિશે. ખાસ કરીને આજે ગુજરાતમાં હવે છેલ્લા 24 કલાકમાં ક્યાં વરસાદ કેટલો નોંધાયો તેની માહિતી મેં તમને આપી. હવે ભવિષ્ય એટલે કે આગામી 24 કલાકની અંદર ગુજરાતભરમાં કયા કયા ભાગોની અંદર મેઘતાંડવ, રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે, આભ ફાટતું જોવા મળી રહ્યું છે, તેના વિશે માહિતી આપું. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો આ નકશો છે. અહીંયા જે આ બ્લુ કલરના ભાગો છે, આ વાદળી આછા વાદળી કલરના ભાગો છે, ત્યાં ભારેથી અતિ ભારે તોફાની વરસાદનું એલર્ટ છે. જ્યાં મિત્રો આ લીલા ભાગો છે, મિત્રો આ લીલા ભાગોની અંદર જે છે તે હળવા મધ્યમ ટાઈપના વરસાદનું આગાહી છે, જ્યાં એક એક ઇંચ જેટલા વરસાદ પડી શકે. બાકીના જ્યાં વ્હાઇટ ભાગો છે ત્યાં મિત્રો કોઈ હાલ માટે વરસાદની આગાહી નથી. તો જોઈ લઈએ કયા કયા ભાગોમાં ગુજરાતમાં આજે જે છે તે વરસાદ તૂટી પડશે. તો જોઈ શકો આ ઉત્તર ગુજરાતનો સંપૂર્ણ પટ્ટો આજે પણ રીતસરનું આભ ફાટતું જોવા મળશે, જેમાં બનાસકાંઠા જિલ્લાના મોટા ભાગના ગામડાઓ જેમ કે ભાટસણ, દિયોદર, થરાદ, તેની સાથે અહીંયા પાટણમાં પણ મિત્રો જે વિસ્તારો છે, મોઢેરા લાગુના વિસ્તારો, મહેસાણામાં પણ અને સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, આ મિત્રો જે જિલ્લાઓ છે ઉત્તરીય ગુજરાતના, ત્યાંના દરેકે દરેક ગામડા અને તાલુકાઓ પર આજે વરસાદનું હાઈ એલર્ટ કહી શકો બ્લુ કલરના ઝોનમાં ભાગો આવી રહ્યા છે. સંપૂર્ણ મધ્ય ગુજરાતના પટ્ટામાં પણ તૂટી પડશે મેઘરાજાનું મેઘતાંડવ થતું જોવા મળશે, જેમાં સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદના વિસ્તારોથી લઈને કપડવંજના વિસ્તારો છે, આસપાસના મિત્રો જે કહી શકો કે ડાકોરના વિસ્તારો છે, મહુધાના વિસ્તારો, બાલાસિનોર, અરવલ્લી, મહીસાગર, ખેડાના વિસ્તારો છે, કડીના વિસ્તારો, ગાંધીનગર, આ મધ્ય ગુજરાતનો જે સંપૂર્ણ પટ્ટો છે તો મધ્ય ગુજરાતમાં પણ જોઈ શકો બ્લુ ઝોનમાં ભાગ આવી રહ્યો છે. ઓફિશિયલ હવામાન ખાતા આઈએમડી દ્વારા નકશો જાહેર કરવામાં આવ્યો છે, જેથી આ ઓથેન્ટિક માહિતી છે. એને આધારે મધ્ય ગુજરાતમાં પણ આજે રીતસરનું આભ ફાટી શકે. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો દક્ષિણ ગુજરાતના બે જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ત્રણ જિલ્લાની અંદર, જેમાં આણંદ, વડોદરા અને ભરૂચ, આ ત્રણ જિલ્લાના મોટા ભાગના તાલુકા અને ગામડા ઉપર મેઘરાજાનું તાંડવ જોવા મળશે આજે. અને સૌરાષ્ટ્રમાં જે છે તે સુરેન્દ્રનગરમાં ખાલી ભારેથી અતિ ભારે તોફાની કડાકા ભડાકા અને ગાજવીજ સાથેના વરસાદની આગાહી છે. બાકીના મિત્રો અન્ય વિસ્તારો તરફ જોઈ લઈએ તો અન્ય મિત્રો દક્ષિણ ગુજરાતના જે આ પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી આ વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદનું મધ્યમ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેથી આ ભાગો ઉપર ભારેથી અતિ ભારે લેવલના વરસાદો ફૂંકાઈ શકે. વાત કરીએ સૌરાષ્ટ્રમાં તો અમરેલી અને ભાવનગર જિલ્લા ઉપર પણ મધ્યમથી લઈને ભારે વરસાદનું હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, જેથી ત્યાં પણ ભારે વરસાદ જોવા મળશે. બાકીના જે અન્ય છેલ્લા બાકી રહેલા જિલ્લાઓ છે ત્યાં કોઈ મોટી વરસાદની આગાહી નથી, જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, બોટાદ, સુરત, વલસાડ આ જિલ્લા એવા છે કે મિત્રો ત્યાં અત્યારે વ્હાઇટ ઝોનમાં આવેલા છે, એટલે કે ત્યાં હાલ પૂરતું મોટું કોઈ વરસાદનો ખતરો નથી. તો આ મિત્રો થઈ ગયા આગામી દિવસોમાં ક્યાં કેટલો વરસાદ પડશે. ત્યારબાદ હવે આ બે નકશા ઉપર આપણે વિગતથી ચર્ચા કરવાની છે, કારણ કે ખૂબ કામનો આ નકશો છે. આ નકશો મિત્રો તમને જણાવું તો આ નકશો જોઈને મિત્રો તમારી ચોમાસાને લગતી અને ખાસ કરીને જે જૂન મહિનો હવે આવી રહ્યો છે, જૂન મહિનામાં કેવું ચોમાસું જશે વિસ્તારથી તમને આખા મહિનાની માહિતી મળી જવાની છે, જે વાવણી કરવામાં પણ તમને ઉપયોગી થશે અને આખો મહિનો કેવો જશે જાણવામાં પણ તમને ઉપયોગી થવાનું છે. જોઈ શકો મિત્રો, આ નકશો જે છે, સૌથી પહેલા તો મિત્રો આ નકશો જે છે તે જૂન તારીખનો, જૂન મહિનાનો છે. 4 તારીખ આસપાસની મિત્રો આ પરિસ્થિતિ બની શકે તેવો દર્શાવતો નકશો છે. હવે વચ્ચે મિત્રો જે છે તે ખાસ કરીને અહીંયા તમને દેખાડી દઈએ તો વચ્ચે મિત્રો જે છે તે ખાસ કરીને આ લાલ કલરની લાઈન તમે ઝોન જોઈ શકો, અહીંયા વિસ્તારથી દેખાડી. આ જે લાલ પટ્ટી છે મિત્રો, આ લાલ પટ્ટી શું દર્શાવે છે તે તમને દેખાડી દઈએ તો આ 4 જૂન 2025ના રોજ ચોમાસું આ લાલ લાઈન સુધી પહોંચશે તે દર્શાવતો આ નકશો છે. તો આ લાલ લાઈન જે છે તે મિત્રો ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે. તેનો મતલબ શું થયો કે 4/6/2025 આ મિત્રો તારીખ નોટ કરીને રાખજો. 4 જૂન 2025ના રોજ ચોમાસું ગુજરાતમાં એન્ટ્રી વિધિગત રીતે લેતું દેખાઈ રહ્યું છે. જ્યાં મિત્રો આ લાલ લાઈન જે છે તે પસાર થઈ રહી છે અને તમે જોઈ શકો આ બાજુથી નેપાળને અડી રહી છે, મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ અને ગુજરાતનું મિત્રો જે અહીંયા નીચેના વિસ્તારો છે, જ્યાં મિત્રો અહીંયા નવસારી આવેલું છે, વલસાડ, ડાંગ અને સાપુતારા આવેલું છે. આ ઝોન ઉપરથી મિત્રો આ ચોમાસું પસાર થતું દેખાઈ રહ્યું છે. મિત્રો જોઈ શકો આ નાના નાના પંથકો મારે તમને દેખાડવા છે, જેમાં અહીંયા નવસારી આવેલું છે, અહીંયા વલસાડ આવેલું છે, સાઈડમાં આહવા ડાંગ આવેલું છે. તો આ ઝોન ઉપર મિત્રો ગુજરાત ઉપર ચોમાસું જે છે તે પસાર થતું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને 4/6/2025ના રોજ, એટલે કે 4 જૂન મહિનાની ચોથી તારીખે. તેનો મતલબ એવો થઈ ગયો મિત્રો કે 4 તારીખ આસપાસ ચોમાસું ગુજરાતમાં દસ્તક દેશે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે આ નકશાના આધારે. ત્યારબાદ હવે મિત્રો આ નકશા વિશે મિત્રો મારે તમને માહિતી આપવાની છે, કારણ કે જે આ નકશો છે આ સંપૂર્ણ જૂન મહિનો કેવો જશે તે દર્શાવતો નકશો છે. એટલે કે જૂન 2025માં કેવો વરસાદ આવશે આખો મહિના દરમિયાન તે દર્શાવતો મિત્રો આ નકશો છે. એકો એક અઠવાડિયું દર્શાવતો નકશો છે. આ મિત્રો પહેલું અઠવાડિયું દર્શાવી રહ્યો છે જૂન મહિનાનું, આ બીજું અઠવાડિયું દર્શાવતો નકશો, આ ત્રીજું અઠવાડિયું અને ત્યારબાદ આ ચોથું અઠવાડિયું દર્શાવતો જે છે તે મિત્રો આ નકશો છે. તેમાં મિત્રો મારે તમને પહેલા અઠવાડિયા વિશે પહેલા માહિતી આપવાની છે. તો જોઈ શકો મિત્રો, પહેલા અઠવાડિયા દરમિયાન ગુજરાતમાં જૂન મહિનાનું પહેલું અઠવાડિયું એટલે કે 1થી લઈને 5 જૂન દરમિયાન ગુજરાતમાં જે છે તે ખાસ કરીને દક્ષિણીય ભાગો તરફ જે છે તે ચોમાસું એન્ટ્રી લેતું દેખાઈ રહ્યું છે. ઝૂમ કરીને મારે તમને દેખાડવાનું છે, અહીંયા ઝૂમ કરીને દેખાડું તો મિત્રો અહીંયા તમે જોઈ શકશો કે દક્ષિણીય ગુજરાત અને આ નીચેના જે મિત્રો વિસ્તારો છે સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ અને સૌરાષ્ટ્રમાં ભાવનગર અને ગીર સોમનાથ, આ જિલ્લા સુધીમાં 1થી લઈને 5 તારીખ દરમિયાન ચોમાસાના વરસાદો દેખાઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો જોઈ શકો જૂન મહિનાનું આ બીજું અઠવાડિયું છે, જેમાં ખાસ કરીને તારીખો વિશે માર્ક કરી દઈએ તો 5થી લઈને ટૂંકમાં 12 તારીખ દર્શાવતો આ નકશો છે. 5થી 12 તારીખ વચ્ચે મિત્રો ગુજરાતભરની અંદર ચોમાસું નબળું પડતું દેખાઈ રહ્યું છે. જે હા મિત્રો, આ નકશાને આધારે જોઈએ તો પહેલા અઠવાડિયાની અંદર જૂન મહિનામાં સારું ચોમાસું ગુજરાતમાં ચાલી રહ્યું હતું, બીજા અઠવાડિયામાં નબળું પડી રહ્યું છે. ત્રીજા મહિનાની વાત કરીએ તો આ સૌથી અગત્યનું અઠવાડિયું રહેશે અને આ મહિનાની અંદર જ મોટા ભાગના ગુજરાતમાં વાવણી થઈ જશે, ગુજરાતમાં વરસાદ નોંધાઈ જશે. તે છે 12થી લઈને 19 તારીખ, ત્રીજું અઠવાડિયું જૂન મહિનાનું, જેમાં તમે જોઈ શકો કે ગુજરાતમાં સારી કક્ષાનો વરસાદ ફેલાતો દેખાઈ રહ્યો છે. આ નકશા ઉપર અહીંયા ઝૂમ કરીને મારે તમને માહિતી આપવી છે.
તો અહીંયા મિત્રો તમે જોઈ શકો, જૂન મહિનાના ત્રીજા અઠવાડિયા દરમિયાન દક્ષિણ ગુજરાત, સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર મધ્ય ગુજરાત ઉપરથી મિત્રો વરસાદનું ચોમાસું પસાર થતું દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો આ ચોથું અઠવાડિયું છે જૂન મહિનાનું, 19 તારીખથી લઈને 26 તારીખ દર્શાવતું સંપૂર્ણ ગુજરાત ઉપર ચોમાસું એન્ટ્રી લઈ ચૂક્યું છે, જોઈ શકો અહીંયા. તો મિત્રો ટૂંકમાં તમને જણાવી દઈએ તો જૂન મહિનાનું પહેલું અઠવાડિયું ગુજરાતમાં ફૂલ સ્પીડે ચોમાસું આગળ વધશે. બીજા અઠવાડિયા દરમિયાન ચોમાસું નબળું પડશે. ત્રીજા અઠવાડિયામાં કે જે 12થી 19 તારીખ વચ્ચેની ત્રીજું અઠવાડિયું છે તેની વચ્ચે પોણા ભાગની અંદર 75% ગુજરાતમાં ચોમાસું શરૂ થઈ જશે. ત્યારબાદ ચોથું અઠવાડિયું છે 19થી 26 તારીખ, આમાં 100% ગુજરાતમાં ચોમાસું પહોંચી જવાનું છે. તેને લઈને ખેડૂતો 20 તારીખ આસપાસ વાવણી કરી શકે, જે સૌથી સારી તારીખ દેખાઈ રહી છે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો કામનો ઉપયોગી લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે વોટ્સએપ ગ્રુપની અંદર આ વિડીયો શેર કરજો, જેથી દરેક લોકોને માહિતી મળી જાય. મિત્રો હું તમને મળવાનો છું આવતીકાલે એક નવા હવામાન સમાચારના. તે પહેલા તમારા ગામનું હાલનું વાતાવરણ કેવું છે અને તમારું ગામ કેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે મને રજા આપશો મિત્રો. તમારો મિત્ર ઉમંગ રજા માંગુ છું. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.